હમણાં હું મારો તાજો દાખલો, ઇતિહાસોમાં નહીં લખેલો. એક જગ્યાએ મને પંચાયતમાં બોલાયો. મેં કીધું આ મારો વિષય નહીં. એટલે કે મારે તમે બેહી રહેજો ને, ખાલી તમને ફારસી તો ફેર પડશે. 2-3 કલાક બેઠા પણ મેળ ના પડ્યો. ચમ કે મહારાજ મેળ ના પડ્યો? કીધું બધાય પંચાયતિયા પાછા છે, ભરનાર કોઈ સહજ નહીં. કીધા બધા આવડા આવડા પંચાયતિયા. હવે કંટાળો આવે કે ના આવે, વાતનો નિર્ણય તો નહીં આવે. જ્યાં જેનું નથી પારખું તો ના કરશો કોઈ વાત. જ્યાં જેનું પારખું નહીં, જેનું તમને જે ઓળખતું નહીં, ત્યાં શ્વાસ ના કરતો યાદ ન્યાચવાય નથી. જ્યાં જેનું નથી પારખું ત્યાં ભલો કરે કોઈ વાત. સત્સંગ કરો સ્નેહથી, આ મોનશે નહીં કમજાત, મોન નહીં કમજાત, અભિમાનમાં ઉલટું ભાખે. ઓરન કી કરે પંચાત, વિષય વાતનો ચિત રાખે. અરે હુંનો અર્થ મન થાય. તમે અર્થથી પૂછવા માંગો છો, હું સંસ્કારથી પૂછવા માંગો છો કે સ્વભાવથી? પેલા એ નિર્ણય લો. ગમે તે બારીમાં જઈને ઉભા રહો તો એ બાજુની રૂટની ટિકિટ ના એ મળતી હોય. એટલે તમે હું કઈ દિશાથી પૂછવા માંગો છો? સ્વભાવથી, અર્થથી, સંસ્કારથી, કઈ રીતે? એક જણો કે હું મને ઓળખું છું, તમને અમને છીએ, તું તને ઓળખે છે, તું નંબર 1 નીકળ્યો. હું તારો અર્થ મન છે, તું છે જીવ તરીકે. હું તારો અર્થ મન છે, તું છે જીવ તરીકે. તે પદ કહીએ શિવ, આ એ માયા કહી છે. હું તું ને તે અર્થમાં એક સમજાય છે. હવે તમે ઉનો અર્થ પૂછવા માંગતા હોય તો પોણીનો અર્થ પોણિયારું થાય. પોણીનો અર્થ જે વસ્તુ ચોથી મળે એ વસ્તુનો અર્થ કહેવાય. જે તર પોણી તો પોણિયારું ના દેખાય. તો હું તાનો અર્થ મન થાય. અરજી તનથી મન થયું, અવિદ્યાથી ઉત્પન્ન. એના સંસ્કારથી જોતા હોય તો કાલ્પનિક ઈચ્છાઓ કહેવાય. કરતા આદિ પુરુષ કહીએ. ઈચ્છા કરી તે એમાં જે આરોપ થાય છે એ સંસ્કારજન્ય, એમાં કદાપી પલટો ના આવે. સ્વભાવ સિદ્ધમાં કદાપી પલટો ના થાય, ના થાય ને ના થાય. થોડી મહેનત કરવી પડશે. શંકરાચાર્ય જગત દિગ્વિજય ગુરુ હતો, તોય ગાયત્રીના મંત્રો ટાઈમ સર કરતો હતો. જેટલા જેટલા જનક રાજા રીતસર ભૂતપૂર્વ કરતા હતા, અત્યારના જ્ઞાનીઓ ગીતાને ખબર નહીં, વેદોને ખબર નહીં, તાને ચોથી પડી તા.
અરે.
હંમેશા ધર્મના શાસ્ત્રોનો ઉડાડતા વિચાર કરજો. એના ઉપર તો ધર્મો ચાલી રહ્યા છે, એ ઉપર તો ધર્મો ચાલી રહ્યા છે. અમને કોઈ વ્યક્તિ દુશ્મન નથી, પણ એનામાં જે અધર્મ પેઠો છે એ અધર્મથી અમારા દુશ્મન આવડશે. અમને કોઈ વ્યક્તિને હું ભયબંધી નથી, પણ એનામાં જે ધર્મ બેઠો છે એ ધર્મને જોઈને અમે એ ધર્મનો હાથ જોડીએ છીએ, વ્યક્તિને નહીં. અને વ્યક્તિને કોઈ વિશેષતા આપે, કોઈ પણ એક વ્યક્તિના જે વિશેષતા આપે એના જેવો મૂર્ખો કોઈ નહીં. એક વ્યક્તિના પ્રધાનતા આપો, એક જ વ્યક્તિના સન્માન ધારો, તો આના જેવી મૂર્ખતા બીજી દુનિયામાં કોઈ નથી. વ્યાપકની વાત કોની કરો છો અને વ્યક્તિના અધિષ્ઠાન આપો છો? વિભૂત્વને વંદન થાય છે, વ્યક્તિને નહીં. વિભૂત્વને વંદન થાય. પહેરાવવાનું છે નહીં, ભૂલી નતા એમ કહું, ગુરુ મારું નામ તો લીધું નહીં, એટલે તમે ગુરુ તરીકે માની લેજો. તમે બધા મારા ગુરુ છો. જેમ કે જેના ભાઈ શીખવા મળે ને એનો ગુરુ કહેવાય, પણ શીખવાડવા જાય ને એને ચોપલો કહેવાય. હા, ગુજરાતી, not English and Sanskrit, બીજી ભાષાઓમાં નહીં. શીખવાડવાને હરે એના જેવો ચોપલો બીજો એ કઈ નહીં, પણ શીખવાને હરે એના જેવો ગુણકારી કોઈ નહીં. શીખવા આ વિશ્વમાંથી આપણે કોક શીખવાનું છે. શું શીખવાડવા જવાનું? આપણી લોકની ચળવળ વખતે, સ્વતંત્રતા વખતે ઘણા લોકો ભગવાનને માનતા હતા, ઘણા લોકો નતા માનતા. જે ઈશ્વરને નથી માનતા એના માટે સત્ય એ જ ઈશ્વર છે. બહુ ગહન છે, ગહન છે.
રીતસર ઘર છે, દમ તૂટી જાય છે અને ખાવાનો ટેમ મળતો નહીં. આ શ્વાસ લઈએ છીએ એ તો અમોને નળ થયો. એક શ્વાસ લેવો એ જ્ઞાનીને ડિસ્ટર્બ છે અને આ 3 કલાક બગાડી નાખવા શું તમારી સજ્જનતા છે? પછી કે છે કાપસ કાપસ નહીં, વાઢી ના જોઈ કાપસ. અમને કોઈની પડી નહીં, અમારે ટાઈમની ને સંતોની પડી છે. અમારે જો લેવા દેવા હોય તો ટાઈમ અને સંત, બાકી બિન મિથ્યા ટાઈમ. આ તો કોઈ મેળાવડો છે કે ડાયરો છે? હકીકતમાં આ શું છે વાસ્તવમાં? પછી કે મારી કાપસ છે, તો તાણ તમારું ધાર્યું કરો છો ચમ? સંત મત સહી મત હેડો.
પણ મહારાજ માપુરો સંતપણામાં જ રહો, બધા સંત જ છે અહીંયા.
હું તમને નમન કરું છું, હું તમને નહીં કહેતો, વ્યક્તિગત કોઈ વર્ષો નહીં.
જેટલા બોલાય બધા સંત જ છે.
હા બરાબર, બધા સંત ના હોય. આવી તો એ જ્ઞાનીની સ્થિતિ થશે, એના રીત ઉદાસીનતા આવી જશે. કદાચ આ તો ઊંઝો જ નહીં હોય, કદાચ એને ખાધું એ નહીં હોય, એ એની સ્થિતિ જ્યારે પકડાશે તાણે તો નોમે ઈશ્વર એટલા સુધી આપણે પહોંચી શકશું. સદગુરુનો ઉપદેશ એ ખરેખર લક્ષ્યવંતી હોય, એ લક્ષ્યવંતી કારણ ત્રણ પ્રકારની જે અને જાણા અદ્વૈતાકાર થશે તાણે એના પોતાને ખબર જ નહીં કે હું શું છું, એક મિનિટ પછી શું છે એ મને ખબર નહીં. જે પોતાની જ ખબર નહીં એ બીજાનો સાક્ષી નહીં થઈ શકે. જે પોતાની જ ખબર નહીં એને બીજાનો સાક્ષી નહીં થાય. આખું બ્રહ્માંડ બ્રહ્માંડ સર્વ બ્રહ્મ ખલવિંદમ એક પરમાત્મા સદગુરુના મુખનો શબ્દ અને એ શબ્દનો રાત દિવસ રટણ થાય તાણે બ્રહ્મશ્રોત્રિય શબ્દ લાગે. બ્રહ્મશ્રોત્રિય કે સદગુરુનો રાત દિવસ રટણ થાય. ભલે એ વાંચતા ના આવડે પણ પ્રેમ તૂટવો ના જોઈએ. આ ઇતિહાસ ભલે ના આવડે, આ એ તો બધા જ્ઞાનીઓ જ હતા, પણ ટોટકાચાર્યનો નંબર આવી ગયો શંકરાચાર્યની નજરમાં. સદગુરુનું કોમમાંથી વ્યક્તિ ઊંચો નતો આવતો, બધાય કંપા રાખતો હતા, શબરીનો નંબર આવી ગયો. એટલે સદગુરુની ભક્તિ ખરેખર એવી રીતની છે, આપણે ના ધાર્યું હોય, દોરડીથી તૂટેલો પતંગ ખબર જ નહીં કે હું ચો પડ્યો, અને વાયરાને ખબર નહીં કે ચેટલા નાખવું. ઝાડનો પત્તો હુકું થઈને તૂટી જાય પછી એ પત્તાને ખબર નહીં કે હું ચો પડું, અને પવનને ખબર નહીં કે હું ચો નાખશું. એમ જ્ઞાનીનું જે પ્રારબ્ધ છે એને પોતાને ખબર નહીં તમારા આ રીતે છે અને ક્યાં પડશે એ એને પણ ખબર નથી, લોકોને ખબર નથી. પણ લોક ધારણા, લોકોની નજર જ્યાં સુધી ના જાય ત્યાં સુધી એ જ્ઞાનીને એના જેવા શરીર વાળું જોઈ રહ્યા હોય, એના જેટલો વરસ માપી લેતા હોય, એના જેવી ક્રિયા માપી લેતા હોય, આ સમજણમાં ફેરતા. અને એ સમજણ સંતો સદગુરુએ આપી એ તમારા પાસે રહી છે.
કારણ તમારા પાસે રવાથી આ સમજણ દઢ થતી આવે અને પછી સદગુરુ રાજી થાય કે હવે મારું નાખેલું બીજ ઉજ્યું છે અને એ ખીલખીલાટ બગીચો બની જાય. નહીતર પ્રવૃત્તિ નિવૃત્તિ પ્રવૃત્તિ સ નહીં સ નહીં, આપણે એમાંથી ઊંચા આપવાના જ નથી. એટલે કદાચ મારા શબ્દો કોઈનો કઠણ લાગી ગયા હોય તો હું વ્યક્તિ કર્મ એવું ધારી નહીં બોલ્યો, એટલે માફ કરવા તમને બે હાથ જોડી વિનંતી. સદગુરુ.